સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. કાંકરેજ પંથકમાં ખાતરની ઘટની સમસ્યા યથાવત. થરા બાદ હવે શિહોરીમાં ખાતર માટે ખેડૂતોના ટોળા જોવા મળ્યા હતા. શિહોરી એગ્રો સેન્ટરની બહાર ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે જોવા મળ્યા ટોળા. વાવણી બાદ ખેડૂતોને ખાતરનો પૂરતો જથ્થો ન મળતા હોવાની ખેડૂતો કરી રહ્યા છે આરોપ. બે કટ્ટા સાથે એક નેનો યુરિયાની બોટલ પણ આપતા હોવાની બુમરાડ. મોટી સંખ્યામાં ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે રજલપાટ કરી રહ્યા છે.
ગામ અરડુવાડાના છે. મારું નામ ઠાકોર પ્રતાપજી અમથાજી.
આ ખાતરની સમસ્યા વહેલી તકે નિવારી શકાય તે માટે સહકારી માળખું તેમજ રાજ્યનો કૃષિ વિભાગ જલ્દી નિર્ણય લે તેવી માંગ ઉઠી કે પછી ખેડૂતોની આ સમસ્યાનો સામનો કાયમી કરવો પડશે એ એક સવાલ છે.
અમે પાંચ વાગ્યાના ઊભા છે અને સો માણસોનું ટોળું છે. પાંચ વાગ્યાના હેરાન થશે અને ત્રણ થેલીઓ આપે છે ને એક બસો ને પચીસનું ડબલું આલે છે.
આ બાબતે સુખદ અંત આવે તેવી જગતના તાતની લાગણી સાથે માંગણી છે કે પછી વહી રફતાર રહેશે.
સરકાર શું કરે છે? આમ ખાતર મેલે છે કે નથી મિલતી? કે આ એક ઠાકોરને ગાડી આવી હતી, અજા બધા સો બસોનું ટોળું ઊભું છે અને ધક્કાબુકી થાય રેડી.
અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.
તમે ભાળો હરેર્યા, તમે મીડિયાવાળા જુઓ, ચેક થાય રેડ્યો. હવે આ ખેડૂત શું કરે કોહડો બોલો તમે. અમે આ હેરાન થયા રહ્યા છે વહેલના પાંચ વાગ્યાના.